સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની સાથોસાથ ફોરેસ્ટની લેવાયેલી પરીક્ષાના ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવાની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના ગૌણ સેવા દ્વારા forest C E E, sub auditor, senior surveyor, planning assistant, work assistant જેવી અલગ અલગ સ્વવર્ગ અને કેડરની ભરતીઓની સીબીઆરટી પદ્ધતિ દ્વારા પરીક્ષા લેવામાં આવતી હોય છે. આ પદ્ધતિમાં વિસંગતતા હોવાને સાથોસાથ ફોરેસ્ટ ભરતીના ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવ્યા નથી, જેના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી સીબીઆરટી પદ્ધતિની વિસંગતતા દૂર કરવાની સાથોસાથ ફોરેસ્ટ ભરતીના ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી.
ઓલાને ફોન કર્યો તો હું આવું છું નિયમ બાગ. અત્યારે ફોન કર્યો, પંદર મિનિટ થઈ, પણ મને કે મારે કે બીજો ફોન આવી ગયો તો ના હોય, એટલે મેં અત્યારે ફોન.
મારું નામ શેખ મુનેજા સલીમભાઈ છે. જે આ ફોરેસ્ટની અંદર જે અન્યાય થઈ રહ્યો છે, હસમુખભાઈ એમ કે છે કે કે આ પારદર્શકતા છે, તો આ કઈ રીતેની પારદર્શક? કે તમે કહો છો કે કાલે જે પીડીએફ આવી એમાં તો એમ કે છે કે ગોપનીયતા, જેનું મેરિટમાં નામ છે બરોબર, તો એના તમે માર્ક કેમ જાહેર નથી કરતા? અને આ બીજા નથી તમે જાહેર કરવાનું કહો છો, તો તમારી ઈ કઈ રીતેની તમે કહો છો પારદર્શિકતા? આમાં કઈ પારદર્શિકતા જેવું તો કઈ દેખાતું નથી તમારું. અને તમે કહો છો કે આમાં પારદર્શિકતા, ગોપનીયતા જ છે બધી રીતેની આમાં તમે એમ કહો છો. અને કાલે જે આવ્યું એમાં તમે એમ કહો છો કે જેનો મેરિટમાં નામ છે એના માર્ક જાહેર નહીં કરો, તો તમે એના માર્ક હું લેવા જાહેર નથી કરતા? અને નોર્મલાઇઝેશન તમને સીબીઆરટી પદ્ધતિ ખબર નથી, તો તમે એ રીતે પેલા પેલા પચાસ જણાને તમારા સ્ટાફને બેહાડો કે સીબીઆરટી પદ્ધતિ શું છે, પછી તમે અમારા ઉપર થોપી બેઠો કે આ રીતે હોય. તમે આમનામ અમારી ઉપર થોપી બે. પહેલા શું હતું, જ્યારે બહાર પડ્યું ત્યારે કે તમે ઓએમઆર શીટ થી અમારો લેશો એક્ઝામ, બરોબર? તમે આ ઓનલાઈન લીધી તોય અમે સ્વીકારી લીધું કે હા, અમને ન્યાય મળશે. તોય તમે દસ દસ વર્ષ આમાં જવા દીધા. બધી પરીક્ષાઓમાં આવું થાય છે. અત્યારે છે અમે એટલા ભણેલા ગણેલા, આમાં મોદી સાહેબ કે તમે બેટી બચાવો આગળ આવો, હવે તમે ભણી ભણીને તો અમને રોડ ઉપર લઈ આવ્યા. આમાં તમે કયો વિકાસ કરો, તમે હું વિકાસ કરો છો?
ગુજરાત સરકાર દ્વારા પરીક્ષા લેવામાં આવી છે, જેમાં ઘણી વિસંગતતાઓ અને પારદર્શકતાનો અભાવ છે અને વિસંગતતા વધારે પડતી જણાય છે, જેમાં અમને નોર્મલાઇઝેશનના માર્ક, અમે પરીક્ષા આપી છે તો અમારું રિઝલ્ટના માર્ક, કોઈ પણ વસ્તુ જાહેર કરવામાં નથી આવી અને આઠસો ત્રેવીસ જગ્યાના આઠ ગણા લેખે પાસઠસો ઉમેદવારના ફક્ત નામ લઈને સીધા બોલાવી લેવામાં આવ્યા છે અને એવું જાહેર કરવામાં આવ્યું છે કે કોઈના માર્ક દર્શાવવાના થતા નથી. તો આ એક કેવો અન્યાય કહેવાય? ગુજરાત સરકારની છત્રછાયા હેઠળ આ બધા પદાધિકારીઓ આવી રીતના મન મનમાની કરી લે, આ તો તાનાશાહી જેવી વસ્તુ થઈ ગઈ.
અત્યારે તમે રજૂઆત કરી કલેક્ટર સાહેબને, શું પ્રત્યુત્તર મળ્યો?
અમારી કલેક્ટર સાહેબને એવી રજૂઆત હતી કે જે અમારી સાથે અન્યાય થયો છે એનો અમને ન્યાય મળે અને પરીક્ષા પદ્ધતિ સીબીઆરટી નાબૂદ થવી જોઈએ, એની સરકાર સુધી વાત પહોંચાડે અને જે આ ન્યાય કરવાની વાત છે એમાં સ્પષ્ટ ન્યાય હોવો જોઈએ. પોતાની રીતે આવી રીતના જાહેરાત કરવાથી કોઈ અર્થ નથી રહેતો કે માર્ક જાહેર કરવામાં નહીં આવે. આવું અધ્યક્ષ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે જેનું નામ છે એને ફક્ત પરીક્ષા ફિઝિકલ ટેસ્ટ આપવામાં આવશે, બાકીના ના માર્ક જાહેર કરવાના થતા નથી, આવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે.